હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આલુ paratha તો બધાએ ખાધા જ હશે, પણ શું તમે ક્યારેય આલુ સેવના paratha ખાધા છે? આ paratha ખૂબ જ સરળતાથી બનાવી શકાય છે અને સાથે સાથે ખૂબ જ ટેસ્ટી હોય છે. જો તમે એક વખત આ paratha ખાશો ને તો તેને વારંવાર ખાવાની ઈચ્છા થશે. તો ચાલો આ ખૂબ જ ટેસ્ટી અને ઝટપટ બનતા આલુ સેવના paratha બનાવવાની શરૂઆત કરીએ. Aloo Sev paratha બનાવવા માટે paratha બનાવવાની 1.5થી 2 કલાક પહેલાં 8થી 10 સૂકા લાલ મરચાં લઈ મરચાં ડૂબે તેટલું ગરમ પાણી ઉમેરીશું અને ત્યાર પછી મરચાં અને પાણીને સરસથી મિક્સ કરીને ઢાંકણ ઢાંકી તેને પલળવા દેશું. હવે સૌથી પહેલાં આપણે પરોઠાનો લોટ બાંધીશું. તો તેના માટે 1 કપ ઘઉંનો ઝીણો લોટ લઈ લઈશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને લોટમાં સરસથી મિક્સ કરી દઈશું. અહીંયા આપણે તેલનું મોણ નથી આપવાના, આપણે જે રીતે રોટલીનો લોટ બાંધીએ તે રીતે જ લોટ બાંધવાનો છે. મીઠું લોટમાં સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરીને તેનો લોટ બાંધીશું. આ paratha માટેનો લોટ આપણે થોડો ઢીલો જ બાંધીશું. જે રીતે રોટલીનો લોટ બાંધીએ તેવો જ લોટ બાંધવાનો છે. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ બાંધી લેશું. હવે અહીંયા જોઈ શકાય છે કે રોટલીનો લોટ બાંધીએ તે રીતનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને લોટની બધી જ સાઈડે લગાવી દઈશું. આ રીતે પરોઠાનો લોટ બાંધીને તેના ઉપર તેલ લગાવવાથી લોટને આપણે રેસ્ટ આપીશું ત્યારે લોટ મસ્ત સ્મૂથ થશે. તો આ રીતે લોટની બધી જ સાઈડે તેલ લગાવાઈ જાય ત્યાર પછી આ લોટને ઢાંકણ ઢાંકીને 15થી 20 મિનિટ માટેનો રેસ્ટ આપીશું. પરોઠાના લોટને રેસ્ટ આપ્યો છે ત્યાં સુધીમાં આપણે લસણની ચટણી તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીંયા એક તવાને ગરમ મૂક્યો છે. આ તવો ફૂલ ગરમ થાય ત્યાર પછી તેમના ઉપર 15થી 20 લસણની કળી ઉમેરીશું અને તેને આ રીતે ચમચા વડે હલાવતા હલાવતા શેકીશું. લસણને શેકવા માટે ગેસની હાઈ ફ્લેમ જ રાખવી, કેમ કે લસણને આપણે પૂરી રીતે નથી શેકવાનું. તેના ઉપર સરસથી બ્લેક સ્પોટ્સ આવી જાય ત્યાં સુધી તેને શેકવાનું છે. આ રીતે લસણને ગેસની ફૂલ ફ્લેમ ઉપર અને ફૂલ ગરમ તવા ઉપર શેકવાથી લસણ ઉપર બ્લેક સ્પોટ્સ આવશે, જેના લીધે તેમાં થોડો સ્મોકી ફ્લેવર આવશે. અને આ સ્મોકી ફ્લેવરવાળા લસણની ચટણી આપણે જ્યારે paratha ઉપર લગાવશું ત્યારે તેનો ખૂબ જ મસ્ત ટેસ્ટ આવશે.
લસણને અડધાથી 1 મિનિટ જેવું શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે લસણ ઉપર સરસથી બ્લેક સ્પોટ્સ આવી ગયા છે. તો હવે આ શેકાયેલા લસણને એક બાઉલમાં કાઢી લેશું અને ત્યાર પછી તેને ઠંડુ કરી લેશું. લસણ ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે જે લાલ સૂકા મરચાંને પલાળીને રાખ્યા હતા તે ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે આ મરચાં સરસથી પલળી ગયા છે. તો હવે આ મરચાંને પાણીમાંથી કાઢીને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લેશું અને જે મરચાં ઉપર આ રીતે દાંડલીનો ભાગ હોય તે દાંડલીનો ભાગ પણ કાઢી લેશું. બધા મરચાંના દાંડલીનો ભાગ કાઢીને મિક્સર જારમાં ઉમેરાઈ જાય ત્યાર પછી તેની સાથે આપણે જે લસણ શેક્યું હતું તે લસણને પણ ઉમેરી દઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધા લીંબુનો રસ ઉમેરીશું અને તેની સાથે જ તમે ઈચ્છો તો થોડી ખાંડ પણ ઉમેરી શકો છો. અને ત્યાર પછી તેમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરીને લસણની ચટણી બનાવીશું. અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સરસથી પીસાઈ ગઈ છે અને એક સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો આપણી આ લસણની ચટણી તૈયાર છે. તમે જોઈ શકો છો કે આ લસણની ચટણી કેટલી મસ્ત બની છે. તો હવે આ ચટણીને આપણે સાઈડમાં રાખી દઈશું અને આપણે જે પરોઠાના લોટને રેસ્ટ આપવા માટે રાખ્યો હતો તે લોટને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આ લોટ સરસથી સોફ્ટ થઈ ગયો છે. તો હવે આ લોટને હાથ વડે સરસથી મસળીને સ્મૂથ કરી લેશું, એટલે કે નરમ કરી લેશું. લોટને આપણે એકાદ મિનિટ જેવું મસળીશું તો તે મસ્ત નરમ થઈ જશે. થોડીવાર લોટને મસળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે લોટ મસ્ત નરમ એટલે કે સ્મૂથ થઈ ગયો છે. તો હવે આ લોટ ઉપર તેલવાળો હાથ કરીને લગાવી દઈશું, જેથી કરીને લોટની ઉપર પોપડી ના થાય. હવે આ લોટને ઢાંકણ ઢાંકીને ફરીથી સાઈડમાં રાખી દઈશું અને આપણે paratha માટેનું સ્ટફિંગ તૈયાર કરીશું. તો તેના માટે સૌથી પહેલાં એક બાઉલમાં આલુ સેવ લઈ તેમાં થોડા સફેદ તલ, થોડી બારીક સમારેલી ડુંગળી, થોડા બારીક સમારેલા ટામેટાં, થોડી બારીક સમારેલી ધાણાભાજી અને સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો લીંબુનો રસ ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા આપણે બીજા કોઈ પણ મસાલા નથી ઉમેરવાના, કેમ કે આલુ સેવ પહેલેથી જ ફૂલ મસાલાવાળી હોય છે અને હજી આપણે સ્ટફિંગમાં લસણની ચટણી પણ ઉમેરવાના છીએ, એટલે બીજા કોઈ પણ મસાલા ઉમેરવાની જરૂર નથી. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી આપણું આ સ્ટફિંગ તૈયાર છે. આ સ્ટફિંગને એઝ એ ચાટ પણ તમે ખાઈ શકો છો.
હવે આપણે જે paratha માટેનો લોટ બાંધીને સાઈડમાં રાખ્યો હતો તેમાંથી થોડો લોટ હાથમાં લઈ તેનો ગોળ લુવો તૈયાર કરીશું. અહીંયા આપણે જે રોટલીનો લુવો તૈયાર કરીએ તેનાથી મોટો લુવો તૈયાર કરવાનો છે. આ રીતે ગોળ લુવો તૈયાર થઈ જાય એટલે આ લુવાને સૌથી પહેલાં કોરા લોટથી કોટ કરી લેશું અને ત્યાર પછી પાટલી ઉપર મૂકી તેને વેલણની મદદથી વણવાનું ચાલુ કરીશું. અહીંયા આપણે પહેલાં થોડું જાડું એવું ગોળ પરોઠું વણીને તૈયાર કરીશું. તો આ રીતે મીડિયમ સાઇઝનું અને થોડું જાડું એવું પરોઠું વણાય છે ત્યાર પછી આ paratha ઉપર આપણે જે લસણની ચટણી બનાવી હતી તે લસણની ચટણી પાથરીશું. પરોઠાની બોર્ડર ઉપર આપણે લસણની ચટણી નહીં લગાવીએ. પરોઠાથી થોડી અંદરની બાજુએ આખા paratha ઉપર આ રીતે ચટણી સ્પ્રેડ કરી દેશું. આ ચટણી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછી લગાવી શકો છો. જો તમને તીખું વધારે પસંદ હોય તો ચટણી થોડી વધારે લગાવવી. આ રીતે લસણની ચટણી સ્પ્રેડ થઈ જાય ત્યાર પછી આપણે જે આલુ સેવનું સ્ટફિંગ તૈયાર કર્યું હતું તે સ્ટફિંગ આ paratha ઉપર સ્પ્રેડ કરીશું. આ સ્ટફિંગનું ખૂબ જ પાતળું લેયર બનાવવાનું છે, જેથી પરોઠું વણવામાં સરળતા રહે. સ્ટફિંગ બરાબર રીતે પથરાઈ ગયા પછી પરોઠાને બધી જ સાઈડેથી આ રીતે ફોલ્ડ કરીશું. તો બધી બોર્ડરેથી આ રીતે થોડું થોડું ફોલ્ડ કરતા જઈને પાછળની આખી સાઈડને આપણે કવર કરી લેશું. આ રીતે બધી જ સાઈડ ફોલ્ડ થઈ જાય ત્યાર પછી હાથ વડે થોડું પ્રેસ કરીને પરોઠાની સાઈડ ચેન્જ કરી લેશું. હવે આ paratha મસ્ત દેખાય તેના માટે તેના ઉપર થોડા કાળા તલ ભભરાવીશું અને તેને હાથ વડે આ રીતે પ્રેસ કરીને paratha ઉપર ચિપકાવી દઈશું. અને ત્યાર પછી આ paratha ઉપર થોડો કોરો લોટ ભભરાવીને બંને સાઈડ કોરો લોટ થોડો લગાવી લઈ પરોઠાને ખૂબ જ હળવા હાથે વણવાનું શરૂ કરીશું. પરોઠામાં સ્ટફિંગ ભર્યા પછી પરોઠાને ખૂબ જ હળવા હાથે વણવું, જેથી કરીને સ્ટફિંગ બહાર ના નીકળે. અને હવે આપણે પરોઠાને ખૂબ વધારે નથી વણવાનું, થોડું પરોઠું પતલું થાય એટલું તેને વણવાનું છે. તો આપણું આ પરોઠું સરસથી વણાઈ ગયું છે. બધી જ સાઈડેથી તમે ચેક કરી લો અને જરૂર લાગે તો ઉપરથી થોડું પ્રેસ કરી લો. હવે આ વણીને તૈયાર થયેલા પરોઠાને આપણે શેકીશું. તો તેના માટે મેં અહીંયા નોનસ્ટિક લોઢીને ગરમ મૂકી છે અને હવે આ લોઢી પણ ગરમ થઈ ગઈ છે, તો તેના ઉપર વણેલું પરોઠું મૂકી દઈશું. ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પરોઠાને એકાદ મિનિટ માટે શેક્યા પછી હવે આ પરોઠાની સાઈડ ચેન્જ કરી લેશું.
અને તેના ઉપર થોડું તેલ ઉમેરીને પરોઠાની બધી જ સાઈડે સરસથી લગાવી દઈશું. અહીંયા તમે તેલની જગ્યાએ ઘી અથવા તો બટરનો ઉપયોગ પણ કરી શકો છો. ઉપરની સાઈડે તેલ લગાવાઈ જાય ત્યાર પછી તવેથાની મદદથી ઉપરની સાઈડેથી થોડું પ્રેસ કરીશું અને ત્યાર પછી પરોઠાની સાઈડ ચેન્જ કરી લેશું અને બીજી સાઈડેથી પણ પરોઠા ઉપર તેલ લગાવી દેશું. હવે પરોઠાને તવેથાની મદદથી ઉપરની સાઈડેથી પ્રેસ કરતા જઈ પરોઠાની બંને સાઈડ ફેરવતા ફેરવતા તેના ઉપર ગોલ્ડન સ્પોટ્સ દેખાવા લાગે ત્યાં સુધી તેને શેકીશું. પરોઠું શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. પરોઠાની સાઈડ ચેન્જ કરતા જઈ ઉપરથી તવેથા વડે પ્રેસ કરતા કરતા શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે પરોઠાની બંને સાઈડ પર મસ્ત ગોલ્ડન સ્પોટ્સ દેખાવા લાગ્યા છે. એનો મતલબ છે કે આપણું આ પરોઠું મસ્ત શેકાઈ ગયું છે. તો હવે આ પરોઠાને એક પ્લેટમાં લઈ લેશું અને આ જ રીતે બાકીના બધા પરોઠા બનાવીને તૈયાર કરીશું. પરોઠા તૈયાર થઈ જાય ત્યાર પછી ગરમા ગરમ પરોઠાને સર્વિંગ પ્લેટમાં લઈ દહીં અને ડુંગળી સાથે સર્વ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા aloo Sev paratha કેટલા મસ્ત બન્યા છે. હવે આ પરોઠાને નાઈફની મદદથી કટ કરીને તેનું લેયર ખોલીને જોઈએ તો પણ અંદરથી તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત દેખાય છે. આ પરાઠાને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એટલા મસ્ત બન્યા છે. આ તૈયાર કરેલા aloo Sev paratha ઉપર થોડી આલુ સેવ ભભરાવીને ખાવાથી આલુ સેવની મસ્ત એક ક્રન્ચીનેસ આવે છે અને તે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર ઘરે aloo Sev paratha જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.